શ્રી વલ્લભાધીશ કી જય. શ્રીમદ્ ભાગવત દસમ સ્કંધ અનુક્રમણિકા 10 શ્લોક સુધીનું આપણે રસપાન કર્યું. 11મો શ્લોક. વત્સાસુરસ્ય ચ વધો બક અઘાસુરયોપી ભોજનમ સખીભિસ્તીરે યમુનાયા હરેર્મુદા. વત્સાસુરનો વધ, વાછરડાઓનો અસુર ભાવ તે જ છે વત્સાસુર. બકાસુર વધ, ગોપ બાળકોના દોષરૂપ છે બક અને તેનો વધ કર્યો છે ઠાકોરજીએ. અઘાસુર વધ. આ કથા સારસ્વત કલ્પની નથી, અન્ય કલ્પની છે, પણ શ્રી વલ્લભે તેના પર પણ સુબોધિનીજી પ્રગટ કર્યા છે. અને જ્યારે અઘાસુરના વધનો પ્રસંગ આવે છે ત્યારે ગોપ બાળકોને એટલું બધું શ્રી ઠાકોરજીમાં નિરોધ થયો છે કે તેમણે કહ્યું કે ફાડેલા અજગરના મુખ જેવું આ કપટી પ્રાણી છે, આપણે ત્યાં જશું તો આપણને ગળી જશે અને તેમ કરશે તો શ્રી કૃષ્ણ એક ક્ષણમાં બકની પેઠે તેને હણશે. એમ કહેતા શ્રી કૃષ્ણનું મુખ જોતા મોટેથી હસતા તાલીઓ પાડતા તેઓ ગયા. આટલી બધી નિરુદ્ધ અવસ્થા તેઓની થઈ ગઈ છે. યમુનાજીના તીરે પ્રસન્નતાથી સખાઓ સાથે કરેલું ભોજન. 12મો શ્લોક. વત્સ અપહરણમ દાત્રા કૃષ્ણત્વં વત્સપાલયો બ્રહ્મણો મોહગમનમ સ્તુતિ કૃષ્ણ રતેર્ગતિ. વત્સ અપહરણ, વાછરડા અને ગોપાલના રૂપ કૃષ્ણે ધર્યા. બ્રહ્માજીના મોહનું નિવારણ અને સ્તુતિ કરતા કૃષ્ણમાં રતિ ગતિ માંગી. 13મું. ગોચારણે મહાકાય ધેનુકાદિ વદસ્તથા વ્રજ આગમનમ કૃષ્ણ ગોપીનેત્ર મહોત્સવ. ગોચારણ, મહાકાય ધેનુકાસુરનો વધ, ધેનુકાસુરના વધથી વ્રજભક્તના દેહાધ્યાસનું નિવારણ કર્યું છે. વ્રજ આગમન, કૃષ્ણ ગોપીના નેત્રોને મહોત્સવ કરતા પધારે છે. 14મો શ્લોક. મૃતાન વિષાંબપાનેન ગોપાન હરિર્જીવયત કાલિયદમને સ્તોત્રમ તદભાર્યાણામ પ્રલાપનમ. વિષપાનથી મૃત પામેલા ગોપોને હરિએ જીવન આપ્યું. કાલિય દમન કે જેના દ્વારા શ્રી ઠાકોરજીએ વ્રજભક્તના ઇન્દ્રિયાધ્યાસનું નિવારણ કર્યું છે. નાગપત્નીઓએ કરેલી શ્રી કૃષ્ણની સ્તુતિ. જ્યારે કાલિય દમન કર્યું અને નાગપત્નીઓ કહી રહી છે કે પ્રભુ, આપે કાલિય પર તો કૃપા જ કરી છે, કેટલા બધા દોષ તેનામાં છે અને કૃષ્ણ કહે છે કે જો તે ફણા નમાવીને મને દંડવત કરી રહ્યો છે. નાગપત્નીઓ કહે છે કે તેને તો આપને વિષ આપ્યું. પ્રભુ કહે છે કે તેની પાસે તેનું સર્વસ્વ એવું વિષ જ તો છે અને તે મને સર્વસ્વનું દાન કરી રહ્યો છે. તો નાગપત્નીઓએ શ્રી કૃષ્ણની સ્તુતિ કરી છે. 15મું, હૃદય કાલીય સંબંધ કથનમ વહિન મોચનમ ક્રીડા પ્રલંબ નિધનમ દાવાગ્નિર્મોચનમ ગવામ વર્ષાશરણ દ્વર્ણનશ્ચ ગોપીનામ વચનામૃત. શ્રી યમુનાજીમાં કાલીએ આવવાનું કારણ કહ્યું, દાવાગ્નિથી થતી પીડા દૂર કરી અને આ છે પ્રથમ દાવાગ્નિ કે જેના દ્વારા વ્રજ ભક્તોના પ્રાણાધ્યાસનું નિવારણ શ્રી ઠાકોરજી કરી રહ્યા છે. ક્રીડા માત્રમાં પ્રલંબાસુરનો બલદેવજી દ્વારા વધ અને આ પ્રસંગથી વ્રજ ભક્તના અંતઃકરણાધ્યાસની નિવૃત્તિ શ્રી ઠાકોરજીએ કરી છે. બીજા દાવાગ્નિ પાનથી ગાયો ગોપોને છોડાવ્યા અને સ્વરૂપ વિસ્મૃતિ અધ્યાસનું નિવારણ કર્યું છે. વર્ષા અને શરદ ઋતુનું વર્ણન, ગોપીજનોના વચનામૃત એટલે કે વેણુગીત. શ્રી ઠાકોરજી તો છે બ્રજમાં, શ્રી ઠાકોરજી વનમાં પધાર્યા છે અને ગોપીજનો બ્રજમાં છે અને ત્યાં જે જે લીલા થઈ રહી છે તેના દર્શન તેઓ પોતાના શાંતિ કરી રહ્યા છે. ઇત્થા શરદ સ્વચ્છ જલમ પદ્માકર સુગંધિના ન્યવિષ્યદ વાયુના વાત સ ગો ગોપાલક અચ્યુત. 16મો શ્લોક. વ્રતમ ગોકુલ કન્યાનામ વસ્ત્રાણામ હરણમ મુદા વનભાગ્ય કથા ગોપ પ્રાર્થના પ્રેષણમ મખે. ગોકુલ કન્યાનું વ્રત, ભગવાને આનંદથી કરેલું વસ્ત્ર હરણ. શ્રી ઠાકોરજીએ દરેકે કુમારિકાઓના પુભાવને વસ્ત્ર દ્વારા આપ્યા છે અને રાસ માટે તેઓને તૈયાર કર્યા છે. વનના ભાગ્યની કથા ગોપોને કહી. ગોપોની પ્રાર્થનાથી તેમને આંગીરસ યજ્ઞ પાસે મોકલ્યા છે. 17મો શ્લોક. વિપ્રભાર્યા પ્રસાદસ્ય પશ્ચાતાપો દ્વિજન્મનામ યાગભંગો મહેન્દ્રસ્ય ધૃતિર્ગોવર્ધનસ્ય ચ.
યજ્ઞ પત્નીઓ અન્ન લાવી. એક મુખ્ય યજમાનના પત્ની ને તેના પતિએ ન જવા દીધી, તેણે દેહ ત્યાગ કર્યો, શ્રી ઠાકોરજીમાં સાયુજ્ય થયું અને જે લાવેલું અન્ન હતું ગોપ બાળકોએ તો ગ્રહણ કર્યું, પણ તેમાંથી થોડું શું શ્રી ઠાકોરજીએ પણ ગ્રહણ કરી પોતાની ભીતર સાયુજ્ય પામેલા યજમાન પત્નીને લેવડાવ્યું છે. તેમના પર કૃપા કરી બ્રાહ્મણોનો પશ્ચાતાપ, મહેન્દ્રનો યજ્ઞભંગ એટલે કે ઇન્દ્રયાગ ભંગ અને ગોવર્ધન ધારણ કર્યો. 18મો શ્લોક. સુરેન્દ્ર ગર્વહરણમ ગર્ગગીતસ્ય વર્ણનમ ગોપશંકાપગમનમ ઇન્દ્રધેન્વ અભિયાચનમ. સુરેન્દ્રનો ગર્વહરણ કર્યો. ગર્ગગીત એટલે શ્રી ઠાકોરજીના મહાત્મ્યથી ગોપોની શંકા નંદ બાવાએ દૂર કરી. બાવા સૌને કહી રહ્યા છે કે મને તો ગર્ગે પહેલાં જ કહ્યું હતું કે આ કેવલ આપનો પુત્ર નથી પણ પરબ્રહ્મ છે. ઇન્દ્રએ કામધેનુ સાથે સ્તુતિ કરી. 19મો શ્લોક. નંદસ્ય મોક્ષણમ ગોપ વૈકુંઠાગમનમ તત પંચાધ્યાયામ નિશી ક્રીડા સર્પાનંદસ્ય મોક્ષણમ. નંદ બાવાને વરુણ પાસેથી મુક્ત કર્યા. શ્રી કૃષ્ણે ગોપોને વૈકુંઠના દર્શન કરાવ્યા. રાસ પંચાધ્યાયીની રાત્રિ લીલાનું વર્ણન કે જેમાં ગોપી ગીતનો પ્રસંગ પણ આવે છે અને નંદ બાવાને સુદર્શન સર્પથી મુક્ત કર્યા. 20મો શ્લોક. શંખચૂડવત પશ્ચાત ગોપી ગીતમ વૃષાર્દનમ કંસ નારદ સંવાદ કંસ અક્રૂર કથા તત. શંખચૂડ વધ પછીનું ગોપી ગીત એટલે કે યુગલ ગીત, ગોપીજનોએ ફલ અવસ્થામાં ગાન કરેલું ગીત એટલે કે યુગલ ગીત. હવેથી શરૂ થઈ રહ્યો છે રાજસ ભક્તનો નિરોધ. અત્યાર સુધી બ્રજના તામસ ભક્તનો નિરોધ કર્યો હતો. રાજસ ભક્તના નિરોધમાં વૃષભાસુર વધ, કંસ નારદ સંવાદ અને કંસ અક્રૂર કથાના પ્રસંગ આવી રહ્યા છે. શ્રી વલ્લભાધીશ કી જય.